તમે હું Claic To Class વધારે આવો પધારભાઈ નમસ્કાર. અમે પ્રાથમિક સ્કૂલ ચંદ્રપુર પ્રાથમિક શાળામાંથી અહીંયા મુલાકાત માટે આવેલા છે. હવે અમે એવું વિચારીએ છીએ કે આ આ બાળકોને અમે મુલાકાત માટે અહીંયા લઈને આવ્યા છે, તો તમે ફૂલ નહીં ને ફૂલની પાંખડી સ્વરૂપે આશીર્વચન આપો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની.
જય.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ હરે રામ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
હરે કૃષ્ણ વિના દુઃખ કોણ હરે?
હરે કૃષ્ણ વિના દુઃખ કોણ હરે?
ઘનશ્યામ વિના સુખ કોણ કરે?
ઘનશ્યામ વિના સુખ કોણ કરે?
હરે કૃષ્ણ વિના દુઃખ કોણ હરે?
હરે કૃષ્ણ વિના દુઃખ કોણ હરે?
ઘનશ્યામ વિના સુખ કોણ કરે?
ઘનશ્યામ વિના દુઃખ કોણ હરે?
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાન.
આને કી જય.
તમારા ગુરુ છે અત્યારે હાજર? ક્યાં છે? હે? પહેલા ગુરુ કોણ? પછી ગુરુનો અર્થ શું? ગુ એટલે અંધકાર ને રુ એટલે અજવાળું. અજવાળામાંથી, અંધકારમાંથી આપણને અજવાળામાં લઈ જાય એ સાચા ગુરુ, બરાબર? તમે બધા આટલા બધા છો તો શું બનીશ? ઊભો થા.
કૌશિક, ઊભો થા તું, ઊભો થા બેટા.
શું બનવાની ઈચ્છા છે?
શું બનવાનું?
મોટા થઈને ભણી
તારે જીવનમાં શું બનવાનું છે?
કઈક ઈચ્છા હોય ને મનોકામના દરેકની.
આગળ ભણીને શું બનવું છે?
શું બનીશ?
ડૉક્ટર, એન્જિનિયર કે
તારે શું બનવાની ઈચ્છા ખરી?
ગમે તે બોલ. શિક્ષક, વાહ.
શિક્ષક. વાહ ભાઈ વાહ. તું શું બનીશ?
તું ભણીને શું બનવાની ઈચ્છા?
તું ભણીને શું બનીશ?
શિક્ષક જ બનાય.
સરસ શિક્ષક. વાહ ભાઈ. શિક્ષકોનું જ્ઞાન વધુ પડતું જરૂર છે. ભણતર એકલું જરૂરી નહીં, પણ ભણતરની જોડે જોડે ઘડતરની પણ જરૂર છે. આપણું રૂપ બહુ સરસ હોય, પણ જો રસોઈ બનાવતા ના આવડે તો ચાલે? ના ચાલે ને. એટલે રસોઈ બનાવવાની પ્રેક્ટિકલ નોલેજ પહેલેથી કરજો દીકરીઓને. તો જો રસોઈ બનાવતા ના આવડે તો કોઈ જગ્યાએ ચાલીએ ખરા? ના ચાલીએ ને. મેઇન પાયો રસોઈનો છે. રસોઈ દરેક દીકરીઓ શીખજો હો, મારે આ સલાહ છે. પછી આગળ ગુરુ આપણને જ્ઞાન આપે છે, ગુરુનો મહિમા સમજવાની જરૂર છે. જ્યારે જ્યારે આપણા ગુરુ આપણને વકીલ બનાવ્યા હોય, જજ બનાવ્યા હોય, પણ આપણે ગુરુને ભૂલી શકાય? ના ભૂલાય ને. ગુરુનો મહિમા બહુ છે. તો એટલા માટે તો આ વર્ષમાં એક વખત ગુરુ પૂનમ આવે છે ને, હે? તો ગુરુના મહિમાની બહુ જ વાતો છે. તો માટે આપણે ગુરુ વિના જ્ઞાન નહીં ને ગુરુ વિના મોક્ષ ના મળે. તો ભાગવતની અંદર ચોપનની અંદર વચનામૃતમાં બતાવે છે ભાગવત ધર્મનું પોષણ અને મોક્ષનું દ્વાર ક્યારે ખુલે? સાહેબ વચનામૃત ખાસ વંચાવજો, લાવજો વાંચો. ભાગવત ધર્મનું પોષણ અને મોક્ષનું દ્વાર કોના થકી ખુલે? તો આપણા જે સદગુરુ પંચ વર્તમાન પાળતા હોય, એક તો નિર્લોભ હોય, નિસ્વા નિષ્કામી હોય, નિસ્વાદી હોય, નિર્માણી હોય અને નિસ્નેહી હોય. તો આ પાંચ વર્તમાન પાળે એવા ગુરુ જો આપણને મળી જાય તો આપણે ભગવત ધર્મનું પોષણ થાય અને મોક્ષનું દ્વાર પણ ખુલી જાય છે. તો માટે ગુરુ વિના જ્ઞાન નહીં ને ગુરુ વિના મોક્ષ નહીં. હું જ્યારે બોચાસનમાં હતો ત્યારે સ્વામી પ્રમુખ સ્વામીની વિદાય હતી, ત્યારે મેં કહ્યું, મકો સ્વામી સૂનું સૂનું લાગે રે બાપા, સૂનું સૂનું લાગે બોચાસન ધામ બાપા, સૂનું સૂનું લાગે, સંતોને સૂનું લાગે, ભક્તોને સૂનું લાગે. બાપા એકદમ અટક્યા. એટલે ઠાકોરજી છે ને, બાપા તમે આવો ને ત્યાં દેશ વિદેશથી ગાડીઓ આવે, આવે કે ના આવે?
સો ટકા.
ત્યારે મકો ગુરુ વિના જ્ઞાન ના મળે ને ગુરુ વિના મોક્ષ ના મળે.
સો ટકા.
ત્યાં બાપા શું કહે ખબર છે? અર્પિત કે આ વણિક છે, વણિક. સત્યનારાયણની કથાઓ તો સાંભળો છો ને બધા, હે? સત્યનારાયણનો પ્રસાદ ખાવ છો ને, હે? પછી કથા સાંભળો, કથા કરાવીએ, પછી આપણે સાચું બોલતા શીખવું જોઈએ ને, હે? બોલાય? સાચું બોલાય ને? બોલતા શીખવાનું સાચું હો. આટલું પ્રવચન કરીને.
દાદાનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે આભાર વ્યક્ત કરીએ, કારણ કે એમને ઇન્સ્ટન્ટ તમારી સમક્ષ રજૂ થઈ અને તમને સરસ મજાનો સાચો રસ્તો બતાવ્યો. ગુરુનો મહિમા શું છે, બરોબર, એની આપણને વાત કરી. ખરેખર દિલથી આપણે એમનો આભાર વ્યક્ત કરીએ, કારણ કે જીવન, જો તમારે જીવન સારું બનાવવું હોય તો દરેક ક્ષેત્રની અંદર તમારો એક ગુરુ તો હોવો જ જોઈએ અને તો જ જીવનમાં આપણે પ્રગતિ કરી શકીએ, બરોબર. એટલે ગુરુ વિજ્ઞાન, ગુરુ વિના જ્ઞાન નહીં, એવું કહેવત છે કે ગુરુ વગર જ્ઞાન મળે જ નહીં, બરોબર. અને બીજી એક પંક્તિ પણ એવી પણ છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદીઓ બતાઈ, બરોબર. એવું કહેવા માંગે છે કે ભાઈ એક બાજુ ભગવાન ઊભા છે ને એક બાજુ ગુરુ ઊભા છે, તો તમે કોને પસંદ કરશો? કેમ ગુરુને? કારણ કે ભગવાન સુધી પહોંચવાનો માર્ગ બતાવનાર જ ગુરુ છે. ગુરુ હશે તો તમને માર્ગ બતાવશે તો તમે ભગવાન સુધી પહોંચી શકશો, બરોબર. પણ ગુરુ જ નહીં હોય અને ભગવાન ઊભા હશે તો ભગવાન સુધી પહોંચવાનો માર્ગ બતાવશે કોણ? એટલે ગુરુનો મહિમા છે, બરોબર. એ અંધકારમાંથી અજવાળા તરફ લઈ જવાનું કામ જ એ કરે છે, એ તમને સાચી દિશા બતાવવાનું કામ કરી રહ્યો છે, બરોબર. એટલે તમે જુઓ, આપણી સમક્ષ આપણી વૃદ્ધાશ્રમની અંદર આપણા વડીલો ઉપસ્થિત છે, બરોબર. તો પહેલાં તો એમનો કિંમતી સમય ફાળવી અને આપણી વચ્ચે આવ્યા, આપણને બે શબ્દો આશીર્વચન રૂપે પાઠવ્યા, એ બદલ આપણી શાળા વતી એમનો હૃદયપૂર્વક આપણે સૌ આભાર વ્યક્ત કરીએ છીએ, બરોબર. અને એવું ઈચ્છીએ કે આવીને આવી રીતે જ્યારે અમે તમારી મુલાકાત લઈએ ત્યારે અમારી સાથે સ્મિત વેરાવતા રહો, બરોબર. સદાના માટે હાસ્ય સ્વરૂપે અમારી સાથે હળીમળીને અમને આશીર્વચન આપતા રહો એવી અભ્યર્થના આપણે એમની પાસે રાખીએ છીએ.